આણંદ જિલ્લાના પેટલાદના મહિલાને ખભાની સર્જરીનો પૂરો ક્લેમ ન ચૂકવનાર વીમા કંપનીને ગ્રાહક કોર્ટે કર્યો આદેશ. આજે આપણે ખભાની સારવારના ક્લેમમાં વીમા કંપનીએ કરેલ કપાત અને તે અંગેની ગ્રાહક કોર્ટમાં કરાયેલ ફરિયાદના ચુકાદા વિશે જાણીશું. પેટલાદના અડસઠ વર્ષીય સુશીલાબેન પટેલ ગત જાન્યુઆરી બે હજાર ઓગણીસમાં ઘરના બાથરૂમમાં એકાએક પડી ગયા હતા, જેથી જમણા ખભે ઈજાના કારણે પહેલા અમદાવાદ અને બાદમાં પૂનાની હોસ્પિટલમાં દાખલ થયા હતા, જેઓના ખભાની સર્જરી સહિતનો કુલ ત્રણ પોઈન્ટ પચાસ લાખ સારવાર ખર્ચ થયો હતો. તેઓ પાસે મેડિકલ ક્લેમ પોલિસી હોવાથી જરૂરી દસ્તાવેજ સાથે ક્લેમ કર્યો હતો, પણ વીમા કંપનીએ માત્ર પચાસ હજાર જ મંજૂર કર્યા હતા. આથી કપાત કરેલ ત્રણ લાખ મેળવવા માટે સુશીલાબેન આણંદ ગ્રાહક કોર્ટમાં ફરિયાદ કરી હતી. કોર્ટમાં વીમા કંપની તરફેથી જવાબ રજૂ કરાયો હતો કે પોલિસીની શરતોને આધીન ક્લેમ ચૂકવવામાં આવ્યો છે. કોર્ટે જણાવ્યું હતું કે doctor charges, surgical charges, investigation charges સહિતની કરેલ કપાતને યોગ્ય ઠરાવી ન શકાય. કહ્યું કે દર્દીની સારવાર માટે આ તમામ વસ્તુઓ જરૂરી છે. આ કેસમાં કોર્ટે વીમા કંપનીને આદેશ કર્યો હતો કે ફરિયાદીને ત્રણ લાખ વ્યાજ સાથે ચૂકવવા ઉપરાંત માનસિક ત્રાસ અને અરજી ખર્ચના ત્રણ હજાર પણ ચૂકવવાનો હુકમ કર્યો હતો. ગ્રાહક તરીકે પોતાની સાથે અન્યાય થયાની વાત પુરાવા સાથે ગ્રાહક કોર્ટમાં રજૂ થયાથી સુશીલાબેનને ન્યાય મળ્યો. ગ્રાહક તરીકે તમે પણ જાગૃત બનો અને જાગો ગ્રાહક જાગોના સંદેશાને શક્ય તેટલો વધુ વિસ્તારો.